નમસ્કાર દર્શક મિત્રો રેમી ના ડિજિટલ પ્લેટફોર્મ માં આપનું સ્વાગત છે જોઈએ આજના મુખ્ય સમાચાર મહુવા તાલુકાના વાસ્કુઈ ગામે દર વર્ષે હોળીના આગલા રવિવારે ગોળીગઢ બાપુનો મેળો ભરાય છે દક્ષિણ ગુજરાતનો આ મોટો મેળો ગણવામાં આવે છે કે જ્યાં લાખોની સભામાં શ્રદ્ધાળુઓ અહીં ગોળીગઢ બાપુના મેળામાં ઉમટી પડ્યા હતા સુરત જિલ્લાના આદિવાસી વિસ્તાર ગણાતા એવા મહુવા તાલુકામાં કંઈક અલગ રીતે હોળી પર્વની ઉજવણી કરાય છે મહુવા તાલુકાના વાસપુઈ ગામે આવેલ છે જ્યાં વર્ષોથી ગોળીગઢનો મેળો ભરાય છે અને આ મેળો હોળી પર્વના આગળના રવિવારે જ વર્ષોથી યોજાય છે જે દક્ષિણ ગુજરાતમાંથી લાખોની શ્રદ્ધામાં સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડે છે આ મેળો યોજવાનું કારણ પણ એવું છે કે લોકવાયકા મુજબ વર્ષો પહેલા અહીં ગામમાં બે ભાઈઓ રહેતા હતા જ્યાં હાલ મંદિર બનાવવામાં આવ્યું છે જ્યાં ઢોર ચરાવવા માટે તેઓ આવતા અને મંદિરની જગ્યાએ બેસીને ગુમડા ઓરી અછબડા જેવા રોગોના દર્દીઓને તેઓ આયુર્વેદિક દવા આપતા અને લોકોનો રોગ પણ દૂર થઈ જતો હતો વર્ષો સુધી દવા આપ્યા બાદ બેમાંથી એક ભાઈ હોળી પહેલા આવતા રવિવારે જ મૃત્યુ થયું હતું અને બીજા ભાઈનું પણ બીજા દિવસે એટલે કે બીજા વર્ષે હોળીના આગળના રવિવારે જ મૃત્યુ થયું હતું નામ બોલો ને પાછું મારું નામ નરેશભાઈ ઈશ્વરભાઈ ચૌધરી ગોળીગઢ મેળાના ટ્રસ્ટી તરીકે સંચાલક કરતા અહીં હું કામ કરું છું કાયમને માટે અને આ વર્ષોથી મેળવો ભરાય છે એની વ્યવસ્થા જાણવા માટે આ વર્ષે નવું મોટા મંદિર બનાવવામાં આવ્યું છે નાણાં મંદિરમાં જે તકલીફ પડતી હતી દૂર કરવા માટે મોટું મંદિર બનાવ્યું છે પાછળથી રસ્તા મોટા મોટા બનાવ્યા છે કે જેથી પબ્લિકને કોઈ અગળતા નહીં આવે અને વર્ષો જૂની જે અગળતા લોકો ભોગવતા હતા તે આ વર્ષે લોકો સારી સગવડમાં તો સર અહીં મેળાનું આયોજન આઠ નવ તારીખે કરવામાં આવ્યું છે અને નવ તારીખે મેળો રાત્રે છ વાગે સંપન્ન થશે અને અહીં જે શ્રદ્ધાળુઓ આવે છે તે પોતાની જે ડોક્ટર તરીકે જે માનતા રાખીને

મારું નામ મુકેશભાઈ છોટુભાઈ પટેલ છે હું આ જ ગામનો વાસ્કુલ ગામનો વતની છું અહીં બહુ જૂના સમય છે એટલે મતલબ બહુ વર્ષોથી ગોરીકાલ બાપુના દર્શન માટે લોકો આવે છે અહીં દર્શન કરવાથી લોકોની બધી કામના મનોકામના પૂરી થાય છે લગભગ અડતાલીસ કલાકની અંદર ત્રીસથી ચાલીસ લાખ માણસો વારાફરતી આવીને દર્શન કરવા માટે અહીં આવે છે અને દરેકની દરેક ભક્તોની મનોકામના અહીંયા આવવાથી પૂર્ણ થાય છે આ ગોળીગઢ મેળામાં મંદિરની ફરતી મોટી સંખ્યામાં વેપારીઓ સ્ટોલ પણ લગાવે છે અને રોજીરોટી પણ કમાય છે વર્ષો વર્ષ અહીં શ્રદ્ધાળુની સંખ્યા વધતી જાય છે ગ્રામજનોની પણ એવી તો શ્રદ્ધા રહે છે કે શ્રદ્ધાળુઓ અને અહીં આવન જાવનમાં તકલીફ નહીં પડે માટે કેટલાક ખેડૂતોએ તો પોતાના ખેતરનો ઉભો પાક પણ કાપીને પાર્કિંગ માટે જગ્યા કરી દીધી હતી દક્ષિણ ગુજરાતનો સૌથી મોટો મેળો અહીં ભરાતો હોય સુરત નવસારી તાપી ડાંગ અને વલસાડ જિલ્લામાં રહેતા આદિવાસીઓમાં આ મેળાનું ખાસ મહત્વ રહેલું છે